તાનાશાહી ક્યારેય મોટા દરવાજામાંથી દાખલ થતી નથી અને કોઈ તાનાશાહ એવું કહેતો નથી કે હા, હું તાનાશાહ છું. તાનાશાહી કાયમ ચોર પગલે દાખલ થાય છે અને લોકશાહીનું ગળું પીસી નાખે છે. જ્યારે લોકશાહીનો શ્વાસ રૂંધાય છે ત્યારે ખબર પડે છે કે આ લોકશાહીને હવે તાનાશાહની બીમારી લાગી છે. મારે આજે વાત તાનાશાહીની જ કરવી છે. કેવી રીતના શાસક સરકારી તંત્રનો દુરુપયોગ કરી તાનાશાહની જેમ વર્તે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આ navajivan news એટલે તમારી ચેનલ છે ને તમારો અવાજ છે, એટલા માટે કારણ કે તમારો અવાજ સરકાર સુધી પહોંચાડવા અમે તમારો અવાજ બનીએ છીએ. અમને ખબર છે સરકાર અમને એટલે જ પસંદ નથી કરતી કારણ કે અમે લોકોનો અવાજ છીએ. વાત કરવી છે તાનાશાહીની. તાનાશાહી કોઈ દિવસ મોટા દરવાજામાંથી દાખલ થતી નથી ને તાનાશાહી આવે છે ત્યારે ઢોલ નગારા પીટવામાં આવતા નથી ને તાનાશાહ કહેતો નથી કે હું તાનાશાહ છું. પણ આપણો દેશ ને આપણું રાજ્ય હવે એવી તાનાશાહીમાંથી પસાર થઈ રહ્યું છે કે અહીંયા સામાન્ય માણસને પોતાની વાત કહેવાનો અધિકાર ધીરે ધીરે તે ગુમાવતો જાય છે. જે શાસક છે તેની સામે પ્રજાને નારાજગી હોઈ શકે, જે શાસક છે તેની સામે કોઈ સમૂહને નારાજગી હોઈ શકે, શાસક છે તેની કોઈ જ્ઞાતિ કે ધર્મના સમુદાયને નારાજગી હોઈ શકે અને દરેકને ભારતના બંધારણ પ્રમાણે કાયદાની પરિભાષામાં રહી નારાજગી વ્યક્ત કરવાનો અધિકાર છે. પણ હવે ગુજરાત પણ તાનાશાહના ભરડામાં એવું આવી ગયું છે કે તાનાશાહીનો ભોગ બનનાર અને તાનાશાહી જેમના દ્વારા દાખલ થાય છે તેવા અમલદારોને પણ હવે ખબર નથી કે તેઓ આ તાનાશાહનો ભોગ બની રહ્યા છે. અત્યારે લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણીમાં લોકોને પોતાની વાત મૂકવાનો, રાજકીય પક્ષોને પોતાની વાત મૂકવાનો સંપૂર્ણ અધિકાર છે, કારણ કે ભારતના બંધારણે અધિકાર રાજકીય પક્ષોને અને સામાન્ય માણસને આપ્યો છે. ગુજરાતના ક્ષત્રિયો નારાજ છે પુરુષોત્તમ રૂપાલાથી. તેમની નારાજગી સાચી છે કે ખોટી તે અંગે મત મતાંતર હોઈ શકે, કારણ કે દરેકનું સત્ય અલગ હોય છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો જ્યાં પણ થાય છે ત્યાં થોડાક પ્રમાણમાં ક્ષત્રિયો પહોંચી જાય છે અને પોતાનો વિરોધ વ્યક્ત કરે છે અને વિરોધ વ્યક્ત કરવા માટે તેઓ કાળા ઝંડા બતાડે છે, પ્લેકાર્ડ બતાડે છે, સૂત્રોચ્ચાર કરે છે. પણ હવે આ ક્ષત્રિયોને ખબર પડી ગઈ છે કે તેમની આ પ્રવૃત્તિ ahmedabad શહેરમાં તો નહીં જ ચાલે. હા, સરકાર આ તાનાશાહી આદેશનો અમલ આખા ગુજરાતમાં કરાવશે તે નક્કી છે. શું છે આ તાનાશાહી આદેશ? પહેલા હું તેની વાત કરી લઉં. શહેરની અંદર પોલીસ કમિશનર પાસે અને જિલ્લામાં કલેક્ટર પાસે કાયદો અને વ્યવસ્થાના નામે એક વિશેષ અધિકાર આપવામાં આવ્યો છે. તે જ્યારે ત્યારે આપણા અધિકારોનું હનન કરી શકે છે. કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી શહેરમાં પોલીસ કમિશનરની અને જિલ્લામાં કલેક્ટરની છે તે વાત સાચી, પણ કાયદો અને વ્યવસ્થાના નામે મારો અને તમારો અવાજ રૂંધી નાખવામાં આવે તેની સામે આપણો ચોક્કસ વાંધો હોવો જોઈએ. આવું જ ahmedabadના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે સરકારના આદેશથી જ કર્યું હશે તેમાં ના નથી, પણ તેમણે કર્યું છે. તેમણે ahmedabadના લોકોને કહ્યું છે, હવે તમને વિરોધ કરવાનો અધિકાર નથી, કારણ કે સરકાર એવું ઈચ્છે છે તમે કાળા વાવટા બતાડો તો ગુનો કહેવાશે, તમે પ્લે કાર્ડ બતાડો તો ગુનો કહેવાશે, તમે સૂત્રોચ્ચાર કરો તો ગુનો કહેવાશે. તમારે આ સરકારને સહન કરી લેવાની છે, કારણ કે આ સરકારને તમે મત આપવાની ભૂલ કરી છે. ahmedabadના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે પોતાને મળેલી ખાસ સત્તાની રૂએ એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. આ જાહેરનામું શું છે પહેલા તેની વિગત તમને આપું. આ જાહેરનામું જે પસાર કરવામાં આવ્યું છે તેમાં કહેવામાં આવ્યું છે, આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં યોજાય તેમજ નાગરિકો સાનુકૂળ પરિસ્થિતિ તથા ભયમુક્ત વાતાવરણમાં ચૂંટણી અંગે પોતાનો પ્રતિભાવ અને પવિત્ર મત આપી શકે, પોતાના પવિત્ર મતનો ઉપયોગ કરી શકે તે માટે એક ખાસ સૂચના આપવામાં આવે છે. આ એની મુખ્ય વાત છે. પણ પોલીસ કમિશનરનું આ જાહેરનામું શું કહે છે? પોલીસ કમિશનરનું જાહેરનામું એવું કહે છે, શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે રેલી, સભા, સરઘસમાં કોઈ કારણ આગળ ધરી, એટલે તમારું જે કંઈ કારણ હોય એ કારણ સાથે સરકારને કે પોલીસને કોઈ નિસ્બત નથી. રેલી, સભા, સરઘસમાં તમે કોઈ પણ કારણ આગળ ધરી કોઈ જૂથ દ્વારા વિરોધ કરવાની, એટલે વિરોધ પણ નહીં કરવાનો તમારે, કારણ કે આ બધા આકાશમાંથી ઉતરેલા દેવો છે. વિરોધ નહીં કરવાનો, કાળા વાવટા ફરકાવી, સૂત્રોચ્ચાર કરી કે પ્લે કાર્ડ બેનરો દર્શાવી આક્રમક રીતે ઉશ્કેરણીજનક ભાષણ સૂત્રોચ્ચાર કરી જે વિસ્તારમાં શાંતિ અને સલામતી જોખમાય એવી પૂરેપૂરી સંભાવના જણાતી હોય, સુલેહ શાંતિનો ભંગ થતો હોય તેવી બાબતો આ જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ જાહેરનામાનો અર્થ એવો થયો કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાની કોઈ રેલી હોય, સભા હોય કે સરઘસ હોય, એ દરમિયાન માત્ર ક્ષત્રિયોની પોતાના કોઈ પણ પ્રશ્નથી જે પ્રજા નારાજ છે, જે સમુદાય નારાજ છે, તે પોતાનો વિરોધ વ્યક્ત કરવા, સરકારનું ધ્યાન દોરવા માટે પ્લેકાર્ડ બતાડે, સૂત્રોચ્ચાર કરે, કાળા વાવટા બતાડે તો તે હવે ગુનો બનશે. આ જાહેરનામામાં કહેવામાં આવ્યું છે, આથી હું GS Malik, police commissioner Ahmedabad શહેર, સરકારના ગૃહ વિભાગના ફલાણા ફલાણા નંબર ફલાણા ફલાણા તારીખના આદેશ અનુસાર 144 કલમ અન્વયે મને મળેલી સત્તાની રૂએ, વિશેષ સત્તા આ પોલીસ કમિશનર પાસે છે, મળેલી સત્તાની રૂએ હુકમ કરું છું, લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના પ્રચાર પ્રસાર, રેલી, સભા, સરઘસ દરમિયાન કોઈએ કાળા વાવટા ફરકાવવા નહીં, ઉશ્કેરણીજનક બેનરો, પ્લેકાર્ડ વગેરે બતાવવું નહીં અથવા કોઈ વિરુદ્ધ ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર કરવો નહીં. આમ આપણું અવાજ રૂંધી નાખવાનું આ જાહેરનામું છે. ક્યાં સુધી? તો કે આ હુકમ તારીખ 17/4/2024થી તારીખ 7/5/2024 સુધી અમલમાં રહેશે. એટલે હવે આ જાહેરનામા પ્રમાણે તમે ગુજરાતની અંદર લોકસભાનો મત આપો ત્યાં સુધી તમારું મોઢું બંધ રાખજો, કાળા કપડાં પહેરતા નહીં, પ્લે કાર્ડ બતાડતા નહીં, નારાજગી બતાડતા નહીં, કારણ કે તમને જે નારાજગી લાગે એ પોલીસને ઉશ્કેરણી લાગે. આમાં વાંક ahmedabadના પોલીસ કમિશનરનો નથી, આમાં વાંક શાસનકર્તાઓનો છે. હા, એ વાંક ચોક્કસ ahmedabadના પોલીસ કમિશનરનો છે કે શાસનકર્તા જ્યારે ગૃહ વિભાગને સૂચના આપે છે ત્યારે ગૃહ વિભાગમાં બેઠેલા અધિકારીઓની હિંમત નથી કે સરકારને ના પાડે. ગૃહ વિભાગમાં બેઠેલા અધિકારીઓ ડીજીપીને આ ખોટા આદેશનો અમલ કરવાની સૂચના આપે છે ત્યારે ડીજીપી પણ લાચાર થઈ જાય છે. આવી જ રીતના પોલીસ કમિશનર પણ લાચાર થઈ જાય છે. આ 144ના ગેરકાયદેસર ઉપયોગ, વધુ પડતા ઉપયોગ માટે મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. નહીં તો આ ahmedabad શહેરમાં 4 કરતાં વધુ લોકો ભેગા થાય એ ગુનો જ ગણાતો હતો.
ખેર, આ એક નવું જાહેરનામું છે. આપણે એવા દેશમાં રહીએ છીએ કે જ્યાં આ બધું જ ચાલતું રહે છે, છતાં અમે Navajivan News છીએ એટલે અમે બોલીશું, લડીશું, તમારી વાત કરીશું, કારણ કે અમે તમારો અવાજ છીએ. તમે અમારા છો, અમે તમારા છીએ. તો વિચાર કરજો હવે આપણે શું કરવાનું છે. તો આ છે Navajivan News. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એક નવા વિષય સાથે હું ફરી વખત તમારી પાસે પાછો આવીશ, ત્યારે વાત તમારી જ કરીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.